નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, N.V. THUMMAR YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સ્વીપચેટની અંદર ચાલી રહેલી તાલીમની અંદર ધોરણ ત્રણથી દસના શિક્ષકો ભાગ લઈ રહ્યા છે, જેમાં ઘણા બધા પ્રશ્નો ઉદ્ભવી રહ્યા છે કે તાલીમ પૂર્ણ થયા પછી આપણે સર્ટિફિકેટ કેવી રીતે ડાઉનલોડ કરવું અને તે મોડ્યુલની અંદર લોગિન તો થઈ જવાય છે પણ આગળ ચાલી શકાતું નથી, એટલે કે આગળના સ્ટેપ છે તે પૂર્ણ કરી શકાતા નથી, તો તેના માટે શું કરવું? તો તેવા ઘણા બધા પ્રશ્નો છે, તો તેના માટે આપણે આ વિડીયોની અંદર સોલ્યુશન જોઈશું. પરંતુ તે પહેલાં જો તમે આ ચેનલ ઉપર નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, લાઇક અને કોમેન્ટ કરો ને આપના શિક્ષક મિત્રોના ગ્રુપમાં આ વિડીયોની લિંક શેર કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આપણે જોઈએ છીએ કે ભાઈ સ્વીપચેટની અંદર જે તાલીમ ચાલી રહી છે તો તે મોડ્યુલ ઘણા શિક્ષકોને આગળની અંદર તબક્કાઓમાં ચાલી શકતું નથી, તો તેના માટે આપણે શું કરી શકીએ? તો તેના માટે આપણે છે તે તાલુકા લેવલે એમઆઈએસ અને સીઆરસી બીઆરસીનો જણાવી અને આપણી જે શિક્ષક પ્રોફાઇલ હોય છે તેની અંદર ધોરણ અપડેટ કરાવવા પડશે. કેમ કે આપણે ધોરણ છે એ એકથી ત્રણથી ત્રણથી આપણે પાંચ, છથી આઠ અને નવ દસ આવી રીતેના તાલીમના મોડ્યુલો સિલેક્ટ કરવાના સૌપ્રથમ તમારે આવશે. તો આવી રીતે આપણે છે એ તાલીમના મોડ્યુલો સિલેક્ટ કરવા માટે આપણે એમઆઈએસનો એનો સંપર્ક કરી અને આપણું પ્રોફાઇલ છે સાસની અંદર તેની એસએસની અંદર, તો એ આપણે એમાં અપડેટ કરાવવું પડશે, એટલે તમારે છે તે મોડ્યુલ આગળ વધી શકશો તમે. હવે મિત્રો જોઈએ બીજો પ્રશ્ન કે આ મોડ્યુલ તો પૂર્ણ કરી દીધા છે ઘણા શિક્ષક મિત્રોએ, પરંતુ તાલીમ લીધા બાદ હવે દસે દસ આ જે તબક્કાઓ છે તે પૂર્ણ કરેલા છે, તેમ છતાં હજી સર્ટિફિકેટ મળેલું નથી. પરંતુ મિત્રો, આવી રીતે આપણે બે તબક્કાઓની અંદર તાલીમ લેવાની છે, એ પૂર્ણ થશે પછી આપણે હોમ મેનુની અંદર જઈ અને ત્યાંથી આપણે એ સિલેક્ટ કરી શકીશું, એટલે ત્યાં સુધી તમારે રાહ જોવી પડશે. હજી આપણે બંને તબક્કાઓ પૂર્ણ કરેલા નથી, એક તબક્કો પૂર્ણ કરેલો છે, જેથી આપણે બંને તબક્કા પૂર્ણ કરશું ત્યારબાદ જ આપણે એ સર્ટિફિકેટ મેળવી શકશું. અને થોડા સમયની અંદર હજી બીજો તબક્કો પૂર્ણ થશે પછી આપણે એ પૂર્ણ કરી ડાઉનલોડ કરી શકીશું, તો ત્યાં સુધી આપણે રાહ જોઈશું. અસ્તુ, જય ભારત, જય હિન્દ.